તો તૈયાર છે આપણા બટેકાના પતરીવાળા ભજીયા, જેને આપણે ચટણી સાથે સર્વ કરીશું. આજે આપણે બનાવીશું પતરીવાળા ભજીયા બટેકાના, જે આપણે અલગ રીતે બનાવીશું, જેમ કે મસાલાવાળા બનાવીશું. તો એના માટે આપણે લીધું છે મીડિયમ સાઇઝનું બટેકું, જેને આપણે છાલ ઉતારીને સ્લાઇસ પાડી લઈશું. બટેકાની છાલ ઉતારી લીધી છે. હવે એને આપણે સ્લાઇસ પાડીશું. તો આપણી સ્લાઇસ પડી ગઈ છે. હવે આપણે એને ઠંડા પાણીમાં એને ધોઈ લઈશું. ધોઈને આપણે એને કોરી કરી લેવાની છે. આ રીતે એને સરખાઈ ધોઈ લેવાની છે. હવે તેને કોટનના કપડામાં કાઢીને આપણે કોરી કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ કોરી થઈ ગઈ છે. હવે આપણે તેનો મસાલો અને બેટર બનાવીશું. હવે તેનું બેટર બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈશું. હવે તેમાં આપણે મસાલો નાખીશું, જેમાં લીધા છે મરચાં ઝીણા ઝીણા સમારેલા છે, પછી લીલું લસણ છે, તમે સૂકું પણ લઈ શકો છો, આદું છે, લીલા ધાણા અને મેથી છે જે ધોઈને લીધા છે. હવે સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. હવે આપણે એને પાણીથી મિક્સ કરી લઈશું.
બેટર બટેકાને ચીપકે એવું રાખવાનું છે. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે બટેકાની પતરી લઈને જોઈ જોવાનું કે બેટર એને ચોટે છે કે નહીં. જો ના ચોટે તો થોડોક લોટ નાખીને તેને ઠીક કરવું. ચોટી જાય છે. હવે આપણું પરફેક્ટ બેટર તૈયાર છે. હવે આપણે એને પાડીશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે પતરીવાળા ભજીયા પાડીશું. ચમચીની મદદથી આપણે પલટાવી લઈશું. તો તૈયાર છે આપણા બટેકાના મસાલાવાળી પતરીના ભજીયા. તો તૈયાર છે આપણા બટેકાના પતરીવાળા ભજીયા, જેને આપણે ચટણી સાથે સર્વ કરીશું.